હવે મહીસાગરના લુણાવાડામાં અત્યાધુનિક રોબોટની મદદથી સર્જરી થશે. રોબોટની મદદથી જોઈન્ટ રિપ્લેસમેન્ટનું સફળ ઓપરેશન કરી શકાશે. જી હા, લુણાવાડાની સાઈ ઓર્થોપેડિક હોસ્પિટલમાં આરોગ્યની સુવિધામાં વધારો કરાયો છે. સાઈ ઓર્થોપેડિક હોસ્પિટલમાં અમેરિકાના આધુનિક રોબોટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જોન્સન એન્ડ જોન્સન રોબોટનું શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ રોબોટની મદદથી જોઈન્ટ રિપ્લેસમેન્ટનું સફળ ઓપરેશન થઈ શકશે.
માટેના જે પ્રશ્નો અમારા વડીલોના ઉપસ્થિત થતા હતા, એટલે એમાં સાથે નાનો ચીરો, માત્ર જરૂર પૂરતું જે એનું જે હાડકાનું જે છે સર્જરી કરવામાં આવશે, એ રોબોટ એની રીતે કરશે, એટલે નાનો ચીરો થશે, જેનાથી ઓછો દુખાવો થશે, ઝડપી રિકવરી થશે અને કસરત જે કરવાની થશે એ પણ ઓછી કસરતે રિકવરી જલ્દી આવી જશે. લોહીનું પણ ઓછું નુકસાન અને લાંબા સમય સુધી ચાલતા ઇમ્પ્લાન્ટનું આ જો આયુષ્ય પણ વધશે અને વડીલોને એમાં શારીરિક જે તકલીફો જે પડતી હતી પહેલા આગળમાં, એ શારીરિક તકલીફો ના પડે અને એના નિયમ અનુસાર જે કુદરતી રીતે જે સાંધાનો સાંધો જે છે એ રીતે એનો જોઈન્ટ થશે, એટલે દર્દીઓને પણ આમાં રાહત થવાની છે.